એટલે સગતા એટલે લાલિયા છોકરા એટલે વેવાઈ મારો મેણું કાઢ્યું માર્યું.
હું ના પાડે, ઘોડી નહીં લઈ જાવી.
પણ મારો છોકરો ઘોડી વગર પરણવા રાતો જ નહીં, શું કરે કહો?
હવે આપણે એમને એમ પાછો લાયો.
પાછા મને મેણું ના ખમણ, મેં તો બે બાટલી પીધી કરી.
હું તો ટાઈમ પી ગયો, ટાઈમ પી ગયો હું તો.
હા, તેમાં તો બેટા સીધા હાડા.
મારે તો બીજી બે પીવા આવું છે હવે.
મારો શું બરાબર હોય તો
નકાઈ હવે કોઈ રહ્યું નહીં. હવે છોકરો કોઈ મોઢો આવ્યો, શું છે જિંદગીમાં નકાઈ?
કમણા કૂતરું ચીડ થાય પાછું. એટલે મને અડવા ગયો
ઓય
ચે.
એ પેથિયા તો હોય છે,
હા,
એટલે
મન લાગે તું તો ભૂલી જાય છે.
એ દિયા ઓય ઓય
તમે બે બે પડ્યો થઈ ગયા. ઓય રોબો નહીં હેડો, હેડો, ઓય હેડો.
એટલે
અલ્લાહ મારે યાર ઓય હેડો.
નેઠ આયો
હા બસ ઓય હેડો.
પી ગયા તો બહાર કરે ચમ ને ધંધા છોકરાનું બોનું ગાડી પી પી કરે છે ચોવી કરે.
ઘણું થઈ ગયું છે આજ તો, મને લાગે મારશે ગોલો કરી.
એટલે હવે જાવું છે.
અત્યારના ઘરે આયા.
આપણું ઘર છે.
ગોવા, હે ગોવા,
હા, તો ગોવા થઈ ગયો.
ગોવા,
એટલે આમ તો જાણી કાલ તો તા બેઠો છોકરો ગો દાદો. એટલે લાલિયા હાજ ગયો. એટલે બેન તો જે મારો ભત્રીજો પાછો હોય છે.
ગોવા, એ ગોવા, ગોલા.
હા બોલો,
અલ્લા મરી ગયા તા કે શું? મોય વપરાતા નહીં તો
તમે ચેમ મારવા જતા?
અમે તો ઠીક ગયા તા. આવો બાર આવો, પથારી કરો. હું તો
પણ એટલે અડધી રાત ના જેમ જેમ આયા,
હા બોલ ઊંઘાડો પથારી કરી
મને તો લાગે કોક પીને આયા છું. એ ગોવા,
ઓ અલ્યા તો ત્રણ જણા આવે. આ જે મૂર્તિ પડ્યા છે
જો પથારી કરો પરોણા આપણે ભાઈ.
કોરોના છે છે ગમના છે
એટલે તારો મોટો કાકો ઓળખતો નહીં તું?
હોય કાકા તો છે. આ છે ગમના
હા, એને પરોણા દે હગા આવે એને પથારી કરો.
એને ગવા તો હોય છે ભાઈ ચમ ગાડે બતાવે પરણો.
એ ઊંઘવા દે, ઊંઘવા દે લે.
ઊભા
એ એ કાકે ઊંઘાડે આવી
એટલે તાર ગોડી મારા કાકા શું ઊંઘાડ્યા પણ ગોડિયા છે મોસા ઊંઘાડવા પડે પરોણા કહેવાય.
જેમ ભરો ના જવે તો ઊભા કરે.
તો
ઓ કાકા, ઊભા તો
હા, બોલો.
હા, તો ત્રણ બાટલી બનાવી.
હા, એટલે
પછી બધા તું
ત્રણ ત્રણ.
કલ માતા ના
બધા પછી નકર પેલા તો ઊભા કરે નહીં આવે આપણને તો પરવાને ઊભા કરે.
અલ્યા શું કરે?
ટેણું હવે ઓગણ એક માણસ ઊભો થાય એમ નથી.
હું બગાડ.
તમને નહીં બોલો, તમે પડશો ના.
કરો ઊભા કરજો.
કરું.
એ અલ્યા અલ્યા બધા કાજુ બદામ ખાધા, કાજુ.
અલ્યા
એ ગોવા કાજુ બદામ ખાધા, કાજુ બદામ.
બરાબર બરાબર ભાઈ એમ એમ નહીં બધે
એ એક જણા કહેતા હતા તો તો કાજુ બધું ભાલે નહીં હોય પેલા તો.
અલ્યા
ટેણું બરોબર ના પીજા જાય તો.
હું તેડો.
અલ્યા
એ ગોવા ઉભા રે, આમ ઊભા નહીં થઈ.
બરાબર.
હું છે ને, હું નેનો હતો ને તાર સાહેબી મને પેલું શીખડાયું હતું, જાદુ મંતર,
હા હા કાકા આ પરુણા આ કરે એક્ટિંગ મહેમાન
પગ
અંતર મંતર જાદુ મંતર, અંતર મંતર જાદુ મંતર. હવે આશીર્વાદ થઈ જાય પાછા,
તારી માતાના
જે છોડી છોડી મૂકો, છોડી મૂકો.
આશીર્વાદ થઈ જાય.
તારી માતાના
ખાઈ ખાઈ એક બાજુ થાય ને જોર કર, એક બાજુ જોર કર, એ તો આશીર્વાદ થઈ જાય.
એ બાટલી પી જાય પછી નહીં બધે.
એ મારો બેટો બધી થઈ ગયો.
મને તો હું જાદુ મને ખબર
છે જાદુ
ઓ એટલે ગોળી જાદુ કર્યું માતાના.
ગો તો જાદુગર છે.
થઈ જાય ને ઊભા
ઓય તો તે આમ હાસિલ પૈસા છે
જાદુ છે હવે.
આપણે ગોવા હું આ મોસો ચાલુ
જાદુગર છે. મારા ગટુ તું ગોવા
બે જડો.
પર પરણમ દેવા છે મારો.
આ મુઓ તો પડે જ દૂધ આવ્યું.
એ યાર પાછું હોઈ ગયો.
એટલે આ પુરવણ જોયું આવ તો એ પણ તું તમારી રહી ગયું. આ તો કઈ જ કૂતરો
બીજા તો શું?
ગટ ગોળ આયા ગટ ગટ પકડી દે ગટ. એટલે હાથે ગોળ
ઊભા રે, ઊભા રે,
મોય
ઊભા રે, ઊભા.
મારી નાખ્યો,
એ ગો ગુદડું લા, ગુદડું લા, ગુદડું લા, ઉઠાડો પા, ગુદડું લા, ગુદડું ગુદડું લા, ઊભા, ગુદડું લા, ગુદડું લા,
મારી
મારી નાખ્યો.
ઊંઘાળ
મારી મારી ભૂકો ગયો.
આ થંપલ ઊંધો પડતો કર્યો.
ગટુડા ગટુડા
ગટ્ટો હુઈ ગયો, ગટ્ટો હુઈ ગયો, તમે હુઈ ગયો. એ રેવા દે ગયા ગોવા, રેવા દે, મેં ઉઠાડ્યું બહુ ઉઠાડ્યું બહુ, રેવા દે.
ઉડા ડાડા ભાઈ.
એટલે ગુદડું ઉઠાડો કરે.
અરે મસ્કરી ન કર છોકરા, તું લાવ ઉઠો ઉધડું લાય.
અલ્યા
મારી નાખ્યો. હા, નહીં દેવરાતો.
આ કોઈ બોલે છે, આ બાપડા હેરતા છે, આ કોઈ બોલે છે જેવા આજકાલ હુઈ ગયા.
ઈ પરોને વધારે બીજી બીજી એટલે એમ કરે બોલ છે.
હા એ વકર્યા તો વકર્યા, નોમ લીધું વકર્યા. એ આ થાય, આ થઈ, એ તાર કાકો થઈ.
એટલે ઉઠાડ ઉઠાડ પકડી
એમ કર, ઓમ ઓમ નહીં મેલ પડે, હરખાબાન બોલાવવા પડશે આપણે.
તો તો હું આતા હેડ હડકા બાર હાથ દઉં.
ટેણો એ આ ઊભા થઈ હેડ્યા હેડ્યા.
હમ હમ હે હું હાથ દઉં તો હે પેલા ગટુડા
એટલે દાગો હેડવો.
અલ્યા
એ આ તો દાગજો ભૂત હેડી, દાગજો ભૂત મારો મત એ
અલ્યા તો પરોણો હડકા આવે માણસ તમને લ્યા. ઓ અલ્યા હું હાથ દબાઈ ને હડકા માં
હતા હતા ઉભા મો ભાઈ.
એટલે હું એને શું છે છે રાતી રાતના
શીખ વાર પીને આયા તા પણ પરોણો એક કોક હાસે
કેનો પરોણો છે?
શીખ ના મેં તો મને તો ખબર નહીં છે ચાના પરોણા હીરો.
લાલ્યાને કે પેથાને? ના હોય હોય તો એ જ્યાં નહીં હોય ઘરે આ બળે ને બળે ને
એટલે વીર નો તો આવ્યો હીરો આવે દારૂ પીને ફસે આવે ત્રણે ત્રણ.
તારે શોખ હતો કુડીનો કોઈ નહીં હવે તારે બોલે હગું તોડ્યું પરું.
એ તો હવે લાઈ રે લાઈ રે હવે વાત પૂરી છે તો હવે શું
ઓહો હો
હરખોબા આયા, હરખાબા આ તો પી જાય.
હમ આ પરોણા
ઓહો હો, આ પરોનો પડ્યા છે.
ઓએ
આવે
આ કોવાળા બે છે.
હમ
આ પોલા બે
પેથા, એ પેથા, અલા ઓલો મોસો લાવજે બીજો પરોણ તો સાઈડમાં ઉઘાડે.
લાવજો
કરુણાએ મોન એમ નહીં હવે તો.
એ લાલ્યા, તો મારા તો બોલે એમ છે ને શું ખોટું એમ ફોન જ નથી મહિને તો આ તો ખરી પડ્યા છે.
ગોટવો પડે છે તો હમ
એ ડાબડી દેવો મોટા કરે પરથી પા ગોરતો નથી. એટલે પરોણું ઊભા કરતો
પરોણો ઊભા કરો આપણે.
પરોણું પેલા ઊભા કરો.
હમ
એટલે તું મોસો લાગી શું કરે છે? એટલે
હા આયો.
એને વગાડા પા બધા માથા.
આ તો ખાવાય નહીં ખાધું ને કોઈ પરોણું હેલે તો ઉગાડો મુઈ એનો ઓલે દોડો કરો પરોણું.
તમારું નામ આવડતું ને પણ નામ શું તો ખારું નામ હતું.
હે એટલે એનું નામ છે શું છે આવા મારા ભૂલી ગયા. એનું ઉગાડો
હા હોઈ જાવ પરોણો.
બસ ઉડાડો એનું ગોદડું.
હમ હમ
લલિયાને શું ઉઠવું હતું
એમ કરો હરખાબા, પેલા એક એક વેટાડ દો, એક એક વેટાડો પેલા.
અલ્યા
મિલી ગયો તમને થોડી ગયો પીવાનો આવતું જ નહીં હવે તો.
આ પરોણો વાત લઈને જાય કે પી જાય.
હા શું હવે?
એ લલિયા, શું કરીને આયા તમે? લે હે એ પેથા, પેથા બુધા
એ ગોવા હમણાં આપણે તો ઘરે રહેતા હતા.
હમ ના આ તો હરખા બાજુ મોને
મારા ઓમ ના હતા ઓમ હતા હરખાબા નો મોકલી મારે જેમ જો કરે
શું કરીને આયા હતા?
હમ
તો
શું કરીને આયા હતા? હે એટલે પણ આટલું બધું
પીને ખાલી લગે આટલું જ બધું
શું લઈ ગઈ? એટલે બોલવાની તો ફોન છે ને આમ તાકવામાં બોલવાની ફોન છે
જેટલી બાટલી પીધો જેટલી બાટલી પીધો પૂછો.
આટલું આટલું પીધું.
હે એટલે તારા તો એક મગા કૂતરું આવો શકો રાખો તો છે ધાકડા લઈ લે ઊભો લે.
ચાલ લાવ્યો આવું ઓંધ્યો કુદરે ઊંધ્યો ના કુદરે દેવા
તું પેલા કઈ પીતો નહીં યાર, શું થાય છે તારે?
હમ
મારા છોકરાનું પરણાવવા ગયો તો બૈરું ના આવ્યું.
પર કઈ
એટલે પેલા ઊભો થા. એ ઊભો થા, ઉતર પહોંચ
એટલે પેલો થઈ ગયો મારો ભૂપત.
ગોતી તો હું તો મુજે એને બતાવે મત.
પરોણા જ ગયા મારે પરોણા
પરોણે સમજ જાય
પરોણા હુઈ ગયા
શકતા શકતા
પરોણા જીવતા છે,
હોય પરોણે સમજ જાય.
પરોણો ઊંઘવા જો.
બાવાજી જીવતા છે કે
એટલે જીવતા
લાલ્યા
હા, ઉરે.
એ કોરોના ખબર પડી?
હમ કોરોના છે.
કોરોના બતાવતો ને સવાર વહેલો સોના મને ઘરે મિલવા લાગે.
હમ
ઇન જેમ રાશા જેવું અહીંયા નાટક ભરવા હારું બધા
એ તો વિવાહમાં આવ્યા
વીએમાં આયા તો હવે શું બીબા
આવો છો વિવો.
હતા. હવે તો
વીએમ તો તમે વરઘોડું કાઢી ના આયા, કોઈને કહેવું મોજો નથી. ડીજે કરી, ગોળીઓ કરી,
આ મોન તો હું શું કરું?
તમે શું કરતા? મેં પેલા કે નહીં પીધે.
પણ ના ખર્ચો હતો એ તો જો ને બધો.
લાઈવ બૈરું હોય
ઓ એટલે કાકો રણવાઈ ગયો તો પાહો લવરીન.
શું કહેતા ખબર છે? વળકી મનમાં નહીં વિચાર કે એવું અમે કર્યું છે.
આ ગટુને તો રાધેશા આયા છે કે આ ગોવો તો રેકવો હોટા
ઓવે
પહેલથી રાજી જતા હતો,
તો પછી રાધી તો તમારે ઠાર રાખવી પડે ને, બધો તો ખબર નથી.
પણ અમે તો કીધું છોકરા હારક છે એટલે પૂરી બીજી લાવો વરઘોડો ઘડાવા કરો.
આ પાડો આ પાડો નાટક કરે.
આ ના દે દે
તમારે વારો આવવાનો જ છે આ છોકરાને.
શાનો
એ એનો મોટો કાકો હતો, રાજી છે હોય.
કાકા, આપણે તો ઘોડી નહીં લાવે, અમે તો ઘોડી નહીં લાવે.
અમાર તો નહીં લાવો કોઈ
તો શું ગધેડું લાવશે?
તો પણ હવે તો આમાં ઉભા રહો ને કે ખાશો હમણાં તમે બીજું કોઈ તો લાવી લો બી.
હમાદ ઉભા છો.
શું આમાં ઉભા હેલેલ કરે છે પણ આમ સીધો નથી ઉભા રહ્યો. અમે નહીં ઉભા આમ ભાળો ચૂપચાપ. આ ગટુ નહીં ઉભા પાડો,
અમે ઊભા બે જણા હરખો બા ઊભા, તમે કેમ ઊભા રહી કેવા?
શરમ આવે કે નહીં આવતી તમને કોઈ?
શરમ તો હવે છોકરાને હવે આટલું મેણું ભાજ્યો, અમે શું કરો?
ઓ એટલે તમને શરમ આવે કે મને?
આબરૂ છોકરાનો જ્યો ઘોડી ઉપર આમ કેટલો વાલા આખા ગોમમાં ભરપૂરું ગાજ્યું, ઘોડી ઉપર બે લાડો લાડો આમ વળતો તો શેર હોય ચી ગળી નીકળ્યા કોઈને ખબર નથી.
છોકરાનો ચેજ જો છે
હમ
પર હવે કોઈ શું મોટું બતાવે મારું?
પરોણા ઊભા થઈ ગયા.
એટલે પરોણો હુઈ દો હુઈ દો તો પરોણો
શું કોની પીવું છે?
ના ના, પરોણા લાવો હોય,
હુઈ દો હુઈ દો તમે ના ના એ તો હુઈ ગયો.
ચા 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 પીને હોઈ ગઈ. ચા
પરોણા ખાવા બાકી છે ખવડાવવાનું.
એ તો ખાય હવે સવાર એના ઘરે જઈ શું ખાય હવે?
તમે હોટલમાં તો ખવડાવી.
એ પૈસા ખૂટી ગયા તા, શું કરે? વરઘોડો વરઘોડો
બીજા કોઈ હોય તો હોટલમાં ખવડાવ, શું ફૂંચી ખાઈને ખવડાવ?
આ તાઈ તો વરઘોડો ઘટાડો પડે.
હા, આ પીધું એના કરતા ખાધો હતો તાપો તો ખરી.
ગટુ તમને છે તમે લેવા ગયા તો ઘરે આયા
હા, ના ના, અમે તો ઊંઝા હતા ઘરમાં. આ તો ભાઈ કમળ ખૂટી એટલે ખબર પડી.
ના હોય એવું?
આ હું ઊંઘતો નહીં બાલ તો કરી.
એટલે એ આ વળી રાજા પરોણાને છે શું છે?
હા, આમાં પણ લાવો, પરોણા ને એવું આવો છે, લાવો.
આ
હા,
તમે બેસો હોય હું પેલા ત્રણે બેહો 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 ને
કોરોના પડે ના સારી વાત છે. ત્રણેય બે ત્રણેય બે પેલા.
મારા બેટા પરુણા
પરોણું તો મોં ભાજી નાખે મને લાગે એવું.
ભાઈ નથી મોસો ભાઈ.
એક તો વિવો નો ખર્ચો ને એમાં પરોણું કેવો મોનું. ના ના, નહીં ભાજી હેડો.
નહીં ભાઈ, તમે બસ રેડી.
પૈસા હોત ને પૈસા જ
કોઈ બોલતા થાય ને પાછા જેવું ભાવે છે કે ભાજી નથી ગયો મોટો.
એક કોનો આના બેસો, એક કોનો આના બેસો, એક
હે ના ના એ બેઠા બેહવા જઈએ હેલે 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 બેહવા જઈએ.
બેહા જ આવીને બેહા દે, ત્રણ બેહા દે.
પરોણું તમને દારૂ કોને પાયો?
કોણ પાવા વડે આશી પીધો?
આજે બીજો
આ લાલ્ય પાયો હશે ભાઈ, બીજું કોણ પાયો? ને કે પેથે પાયો હશે.
પરોણો મેં પાયો તમને?
ના,
હવે પરોણાને શું ખબર કે તમારા ગામમાં આ જગ્યાએ મળે છે દારૂ?
પૂછો. એ તો પરોણો સાજીને આવ્યો.
પરુણા પણ આમ જાતા રહે એવું લાગે, આમ દીપતી મૂડી.
જીવતા હતી.
એ તો કાયમ થોડું થોડું પીવે એટલે
ત્રણ બોટલ બાટલી પી ગયા.
તઈ બીજી કોઈ મનમય નથી, મનમય.
પણ લાલ્ય તારે આવું બધું કરે ને ગોમમાં એક ખબર એમ નહીં, એકમાં કઈ હગું તૂટ્યું છે ને તને આ બધી શરમ આવી દઉં એટલે.
પણ એ મેં નહીં પાયો.
હમ
અમે
હે
ગામમાં વસ્તી જેવી વાતો કરે.
પરમાણુ મન રાખીને પીધું.
તો
આ તો આ તો કે પાર્ટી જોઈએ છે, કીધું હવે હગું તૂટી તો કરમ ના તો વળે, હવે શું કરે?
અલે હગું તો હવે તૂટે અને થાય રે હગું છે એમાં શું?
હમ
તું તું નથી હતી ભાઈ.
હે
આ તો ખાલી વરઘોડો ઓલા ઠોકો લઈ ચડી જ છો તો ના
તૂટ્યું નથી.
મારવા ઉડી તો મારવા તો હરખાબા.
વેવાય ખાલી મારવા જ ઉડ્યો તો.
અરે એ તો પોત જણા હતા, એ તો વેવાઈ હાથમાં આવશે.
લે ગોવા તો પટાવા કરો અહીંયા ને અહીંયા.
ગોવાન છે ને આખી ધોની હતી, જેમ જેમ ગોવાન પટાવે કરો
હમ એડે પા
પેલો તો પથરા ને ઉડતો તો પથરા
એ પતરા તો ચોક લઈને ઉડતો હોય.
એ કાકા, ઓયા તો વાઢો કોઈ એ નહીં આવ્યો આવ્યો હતો, ખબર
નેઠા આવ્યા ઘરે.
એકલો હતો પાછો.
નહીં હતી.
હા ભાદો ભાઈ હું તમારા કાકા મોટા ભાળો. એટલે તને તો કોઈ કહેવરાય કે ના કહેવરાય, આ તો વળી જેનું હતું, તું તો મોટો હતો જ.
શું
આ કંટુ કંટુ ધતિંગ કરજે, ધતિંગ કેટલું બધા કરાવશે આ તો.
આ ઘંટે તો ઓન જ કરાયા છે બધા, ન કે મારા છોકરા પાણી ના આવડતા દે.
હું આવતો તો વાટે ગોવા આ પીતો તો
હા ભાળો હોય નહીં હાલ તો હવે સીધા બે ને કઈ ત્રાણે કઈ ખાવી પડશે વળી.
સીધા બે પરોણો તમે.
પરોણા શું થઈ ગયા ને?
તો
લાલ્યો મને વસમાં મળ્યા કોખા લઈને ફરતો હતો પીવાનો દારૂ. મને કે પી પડો છો હું તો
લાલ્યો કાલ તને એમ કહે છે કે તું કુવામાં પર પડશો.
લાલ એમને લીધા પરોઠા બસ.
આ પરમાણુ પાયો.
પરોણા પાયા તમે પીધો એમ?
તમે મને લાગ્યું લેટું જ લાગતો તો મને તો એટલો બધો પીવો પડ્યો.
તમે તો આજ કેમ તમારે હવે શું કરે, ટેન્શન ચડી ગયું મને તો છોકરાનું.
પછી એનું ટેન્શન
હવે આ પાણી પાણવા જતા એમને પાછા આવ્યા તો શું કરે, ટેન્શન છે જ કે.
તો એમને પાલા આયા તો પછી ઘોડીનું બધું કેને કીધું હતું ભાઈ તમને કે અમે ઘોડીનું વરઘોડું કાઢવું હતું એ બધું?
હા, અમારે ઘંટે ઓના કર્યા બધા.
મેં આ છોકરો મુચે ભણવા જતો હતો
એટલે છોકરો તો ગમે કે કાલ તો છોકરા વાજે તમે ચડજો.
તે હું કે ના પણ નતો કે લેબડા પર ચડીને બેહો.
અરે લેબડા ઉપર બેઠા તો હાલ તમે જે બેઠા હતા એ તો વિચાર કરો. હમણાં તો શેરિયામાં બેઠા હતા, હાલ તો મોટા ઉપર છોકરા લાયા.
આ તો માથા ઉપર
હમ કેટલા મહિના હતા તો માથા માથા ઉકાઈ આવી.
હરખાબા, હરખાબા, પરોણો આ ચેમ તેમ નહીં બોલતો.
શરમ આવે કે નથી આવતી? બંધો તો ખબર નથી તમને?
હવે બંધો તો પણ શું કરે કહો.
ખાવાના ટાઈમે
તમને ઊંધું ઊંધું અભળાય છે, અમે કોઈ બોલતા નથી. તે બગાય ખબર
કોઈ શરમ આવે કે નહીં? એટલે ઘંટા હારે તમે આમ દારૂ પીને આયા રહો. આ બેઠા પડો તણે કોક મરી ગયો હોય.
આ ગોળ છે મોને છે
પણ મારે જીવતો ગો જીવતો છે, બધું બેહો કે
હવે ગોળાને બે લાફડા ગોળું ચેમ ના મોને?
પે ના પાડી કીધું ઘોડી મત લઈ જાય મામા મોને જ ના
એ દાડા આ તો જબર આમ પૈસાનો પાવર અમારે તો વળી કી વરઘોડો કાઢવો છે.
કે વરઘોડા ઉપર કટાવ માર વરઘોડો. હવે તરઘોડો કઈ નાખ્યો વરઘોડા જગ્યાએ.
કઈ નહીં તરફોડું
હું
હું તો ના પાડતો હતો પણ આર્યો કે ના, હું તો નહીં પડ્યો ગોળી વગર.
હરખાબા,
પછી હું શું કરું કહો તમે?
હું હરખાબા આ ગોવે કહેતા હતા.
ગોળી લાવી શોખ તમારો પૂરો છે એટલે તો કોઈ કે મોટા કે ને પોત જણા તો એ હોભળવું કદી મોરબી ના થવરાય પેથા.
કર્યો હવે શોખ.
હું કહેતો કીધું બંધરા પણ મને હડો અને કોઈ હું માન્યું જ ના.
કોને વળી શોખ હતો ઘોડી ઉપર બેઠો, એના કઈ ગધેડું લાવ્યું તો સારું હતું.
હવે ગમે તારે કોઈ સેકન્ડ નહીં લે, તારા તારે મારે નહીં લે ભેગો.
નકે સેકન્ડ તો કોઈ લેતું નથી.
તો પછી અને હવે હુઈ ગયો. એ તો કાલ અમે દાહા કોણ ઘંટિયા
હા, તો પરોણે તો કોક સમજીને જો તમે હવે.
કોઈ ગાડો આવે.
પરોણો ગાડો પર તમે અને સવારે દાદો મેલવા પેલા મેલતો પર અને આવો નાટક મત કરતો આજ પછી કજી.